જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. આપણે રોજ રોજ શું પૂછવાનું? પછી આખો દાડો વાઘો બાકી પૂછ પૂછ કરે છે, મજામાં છો, મજામાં છો? એ તો મજામાં જ હોય. કોઈ તમારું દુઃખ હોય અને મને એનું દુઃખ હોય, ભગવાનની દયા છે. તો નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત. ફરી એકવાર એક વરસાદનો વ્લોગ લઈને આવી ગયો છું ને વરસાદ તો જોવા પડે છે બાપા. હા, વરસાદ બંધ થઈ ગયો છે, કેટલું ભરાઈ ગયું છે. હાલ બંધ થયો છે, લગભગ 2 મિનિટ થઈ. જો, વરસાદ બંધ થઈ, 2 મિનિટ થઈ અને હું હવે સીધો ચંપલ પહેરી અને નીકળું છું દુકાન બાજુ. તો આપણે આ જો, આ કેટલું ભરાઈ ગયું છે, પાણી નીકળે એવું જ નહીં. પેલું છે ને ધારી ધારકી, એના કારણે આપણે આ નવા ચંપલ પહેરીને જશું. આ ચંપલ પહેરીને જવાનું. આપણે સીધા આપણે દુકાન જઈશું અને જોતા જોતા, હા ભાઈ વાહ, બધી જગ્યાએ પાણી પાણી છે. આપણે એક્ટિવા નહીં લઈ જઈએ, આપણે ચાલતા જવું છે. ચાલતા જઈએ તો થોડું શરીર ઓછું થાય, થોડું પેટે ઓછું થાય. પેટ મોટું થઈ ગયું છે, એવું રાવણ જેવું જોવા કે. એટલે આપણે સોસાયટી બહુ કોઈ બહાર નહીં. આ તો પાછલો કેમેરે કરીને તમે બતાવું, તમે જુઓ કેટલું પાણી ભરાઈ ગયું છે, જોઈ શકો છો. હું પણ બોયો સરી દીધી છે પેન્ટની અને આ પાણી વહતું હતું સીધું કેનાલ અંદર જતું રહે, પાછલી કેનાલ પર. અહીંયા પાણી બહુ ભરવાનું છે. ઓ તારી, વાહ ભાઈ વાહ, છોકરો સાયકલ લઈને મોજ કરી છે ભાઈ. કે વરસાદ બંધ થાય એવું લાગતો નહીં. ઘણી વાર બંધ થતું, ઘણી વાર ચાલુ, ઘણી વાર નહીં આવતું, એવું થાય છે. જો આ ગટર પાણી ગાળતી નહીં હોય, પણ વરસાદની સોસાયટીનો પોઝિશન કેવી છે. હું બોયો ચડી દઉં એટલી કર. હા, જો ફૂલ પાણી સોસાયટી. આ બાજુ એટલું હજુ આમ તેમ આખી પાણી બહુ ભરાઈ ગયું છે. અમુક ટાઈમ પાણી આ ગટરો ગાળતી નહીં આવે. સિટીઓમાં, સોસાયટીમાં પ્રોબ્લેમ આવ્યો થાય, કેમ કે પાણી જવાની કોઈ જગ્યા હોય નહીં અને સિટીઓમાં દરેક જગ્યાએ મકાન બની ગયો હોય. ગામડામાં તો ચલો ભાઈ, ગામડામાં તો સીધું તળાવમાં પાણી જતું રહે, પણ અત્યારે જવું કાઠું છે. આ બીજો ગેટ, આ પેલું ગલી આવી, આ બધું મકાન તો તમને બતાવું છું રોજ.
હજુ આટલે બહુ ગેટ ઉપર તો બહુ પાણી ભરાઈ ગયું છે. ચોમાસામાં હાલત ખરાબ થઈ ગઈ છે. પાણી ખાલી થઈ જશે ખરું, પણ એના માટે થોડો ટાઈમ લાગશે. પાણી તો ખાલી થવાનું છે, પણ થોડો ટાઈમ લેશે. એનું કારણ છે કે વરસાદ થોડો બંધ થાય ને તો. ઓહો બાપા, કેટલું પાણી ભરી ગયું છે. જો મારા ભાઈ દેવપાનું ઘર છે, 49 49 નંબર. જો હોય પાણી ભરવાનું છે. 2-5 મિનિટ થઈ વરસાદ બંધ થયો. એ પાણી પડે છે. આપણે દુકાન પહોંચી ગયા. પેલો લેબરો પડી ગયો તો જોયો, એને કાપી અને ટ્રેક્ટર ભરે છે એમને. આ પાણી બહુ ભરવાનું છે. આ પાણી આ બાજુથી હેડી સીધું કેનાલમાં જાય. જો રતું રતું આ બધો વરસાદ આવશે તો ખરો, પણ થોડા થોડી રજા લે. તો મિત્રો, બની રહેજો, મળીએ. જય માતાજી. આપણે દુકાને જે વસ્તુ લેવાનું લઈ અને સીધા આપણે આ સ્ટુડિયો આવી ગયા છીએ. અને સ્ટુડિયોમાં તો એરા શું જ નહીં, બધા બેઠા તો એકન કોઈ ના થાય. ગુજરાતના લોકલીલા લોકલાડીલા સિંગર એવા છોટેભાઈ, છોટેભાઈ વિક્રમભાઈ, છોટે વિક્રમ, છોટે વિક્રમ. આ બ્લોગ બની રહ્યો છે આપણો, તો સપોર્ટ કરવાનું કહેજો. એ સારા એવા ગુજરાતના લોક સાઉન્ડના માલિક છે. સાઉન્ડ એસે કોઈ પ્રોગ્રામની જરૂર હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરવાનો છે. યુવા છે, એમના હાડું છે, હાડું છે એમનો હાડી સાતો. ઓહો, હા હા. આને પોણીના બંબા જોરદાર. હાય, મજામાં? વિડીયો ચાલુ છે ભાઈ, બોલવામાં થોડું માપમાં રહું, કેમ કે સામાજિક વિડીયો ચાલે છે. જય માતાજી કહી દીધો. ચલો, જય માતાજી બોલો, જય માતાજી બોલો. બ્લોગ ચાલુ.
જય માતાજી.
હવે દરિયા તો બન્યા રહેજો વિડીયો બધા મિત્રો. જય માતા, જય શ્રી કૃષ્ણ, રામ રામ. વરસાદ બધો સ્ટોપ થઈ ગયો. હવે રીના આવી છે શાકભાજી લઈ.
બીજું તો શાકભાજી કોઈ હતું નહીં. ચોરી લાવી ને ગવાની છે ગોતી, ચોરન છે ગોતી, ભીંડા હતા. ભીંડા વાગવાન ભાવતા નહીં.
એવું લાવી?
ચોરી ચોરન ચોરી છે લાવી.
ચોળી છે લાવી. સરસ સરસ. બધા કેવી છે?
મસ્ત છે, ચાલે હવે.
સરસ. ચોળાની શેગો આ શાક બનશે. હા, તો દોસ્તો, આપણે ચોળીની શેગો આવી જઈ છે. તો રાતના ખાવામાં આપણે ચોળીની શેગો સરસ મજાની મામી બનાવશે અને સરસ મજાની ખાઈ લેવાની છે. ખાઈ સીધા ઊંઘી જવાનું, હવાડી સીધું ધંધા પર શૂટિંગમાં જવાનું છે. 3 દિવસથી રજાઓ હતી એટલે થોડી આરસ તો આવી જશે.
શૂટિંગમાં તો.
હા.
કઠોળ કરશું.
તમારા માટે.
હો, ચાલે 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 ચાલે.
તુવેરો.
હો.
ચણા દેશી.
હા, જુઓ, આ ચોરાની શેકો, ચોરાની શેકો બનવા જઈ રહી સરસ મજાની.
લીલો મરચાં લાયા મને.
હા.
આ લે.
લીલા મરચાં આવ્યા છે ને? સરસ સરસ. તો
પેલી હવા તુવેરો ન કરે એ બનાવ્યા કાક ખાવા ટિફિનમાં.
ચાલે, ટિફિન તુવેરો આપી દેજો અને કંઈ વાંધો નહીં. ચલો, હવે ચોરોની શેગો શાક બાક બને એટલે પછી પાછું કેમેરો ચાલુ કરું અને પછી શાક સેવું બને જોઈએ, ટેસ્ટમાં કેવું છે. ચોરોની શેગો ફોલાઈ ગઈ છે, અડધી ફોલી અડધી કાપી. અને જો, સરસ મજાનું મમ્મીએ શાક બનાવ્યું છે, જોઈએ. હા, ખદવા મંડી શાક, સરસ મજાનું મસ્ત શાક બનાવ્યું છે આજ. મમ્મીના હાથનું ખાવાનું છે, બહુ ટેસ્ટી. કારા મળી નાખેલો છે. એક એક જો ડેટું વાટ્યું લાગે છે મને. એક ડેટી તો પપ્પા આવતી નહીં, પણ ડેટું વાટ્યું, શું કરવાનું? ચલો, ખાઈ લેવાનું, શું કરવાનું દવા. તો બહારનો માહોલ આપણે જોઈએ કેવું છે અત્યારે. તો આવો માહોલ છે એકદમ. વરસાદ તો સ્ટોપ થઈ ગયો છે અત્યારે. હાલ તો વરસાદ આવતો નહીં. ખાવાનું બની ગયું છે. આ બાજુ બહુ અંધાર્યું લાગે છે, તો વરસાદ મને લાગે તૂટી પડશે ને ઠંડો ઠંડો પવન આવશે. 110%, 110% વરસાદ આવશે, આવશે ને આવશે જ. ઓહોહોહો. ક્યાં પવન આવતા હે ભાઈ, સુપર પવન. જો, આ સાદરું હલે છે ને, બધું ખાઈ પછી પવન આવે છે. પેલું સાદરું હલે જો. હાય, આ બધો વરસાદ પૂરેપૂરો વરસાદ અંધારો લાગે છે. તો બને રહેજો મિત્રો, જય માતાજી. તો દોસ્તો ચલો, હવે વધારે મિનિટનો વ્લોગ નહીં બનાવતો, કેમ કે વધારે પડતું બતાવવામાં કોઈ મજા નથી. કેમ કે તમે બધું જોયેલું જ હોય છે કે આખો દિવસ શું અગવા શાકભાજી બનાવતા હોય છે એ બતાવે છે. એટલે કીધું આટલો વીડિયો રાખીએ. કાલ વીડિયો મેકવાનો હતો, એટલે કીધું આ બનાવી દઈએ, તમને સારું લાગે અને તમને ખબર કે અગવા શું કરે છે. <laughs> તો અમારો આ વીડિયો, તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ ટાઈમ સરસ મજાનો વ્લોગ લઈ, કંઈક નવું લઈ તમારી સમક્ષ ઉપસ્થિત થશું. અને ત્યાં સુધી વીડિયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય દશામાં, જય જહોમાં, જય રામાપીર અલખધણી, જય માતાજી, રામ રામ.